માળીયાહાટીનાના અમરાપુર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવતા રમેશભાઈ ભટ્ટ નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ, માળિયાહાટીના અમરાપુર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફાર્માસિસ્ટ તરીકે રમેશભાઈ ભટ્ટ બે હજાર સોળથી બે હજાર ચોવીસ સુધી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી લોકોની સેવા કરી નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. આ પ્રસંગે માળિયાહાટીના સીએચસીનો આરોગ્ય સ્ટાફ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ તેમજ મેંદરડા હેલ્થ ઓફિસર, પત્રકાર મિત્ર, આગેવાનોની ઉપસ્થિતિમાં ફાર્માસિસ્ટ રમેશભાઈ ભટ્ટને શાલ ઓઢાડી, મોમેન્ટો આપી ભારે હૃદયે સ્ટાફ દ્વારા વિદાય આપી હતી. રમેશભાઈ ભટ્ટ દ્વારા જણાવ્યું છે કે મને આરોગ્ય સ્ટાફ તરફથી સારી રીતે માન સન્માન આપી વિદાય આપવામાં આવી તે બદલ તમામ સ્ટાફ મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મારી સર્વિસ દરમિયાન કોઈ સ્ટાફને ક્યારે પણ મારા પ્રત્યે દુઃખ થયું હોય તો ક્ષમા માંગુ છું. ઉપસ્થિત મહેમાનો દ્વારા જણાવ્યું છે કે નિવૃત્ત સમયમાં આપ તંદુરસ્ત રહી, માનવ સેવામાં વ્યસ્ત રહી, લાંબુ આયુષ્ય ભોગવો તેની શુભકામના પાઠવી હતી. પંકજ કારિયાનો report, S nine news, Maliyahatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.